નમસ્કાર, હું વિશ્વાસ સોની ONLINE TV ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
આખા ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજ વિવિધ વાળાઓ, વિવિધ ગોળ, વિવિધ પરગણા, અલગ અલગ વિસ્તારોમાં જે વિભાજિત છે, એ સમાજને એકતાને તાંતણે બાંધવા માટે 36 36 શાખાના ક્ષત્રિય ઠાકોરને એકતાના તાંતણે બાંધવા માટે.
વડનગર તાલુકાના વડબાર ગામે યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડ દ્વારા સમાજ દર્શન કાર્યક્રમ યોજાયો. ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો સહિત યુવાનો અને ગ્રામજનો હાજર રહ્યા. દિવાનજી ઠાકોર, કાનાજી ઠાકોર સહિત હપુરજી ઠાકોરે સ્ટેજ પર સ્થાન લીધું. શૈલેન્દ્રસિંહ પરમાર, અમરસિંહ ઠાકોર વિસનગર સહિત યુવા ક્ષત્રિય સેનાના આગેવાનો પણ હાજર રહ્યા. સમાજ દર્શન કાર્યક્રમના બેનર હેઠળ ભવાની ધામનો નિર્માણ અંગેની પણ જાહેરાત કરી. ક્ષત્રિય સમાજના 36 શાખાના ઠાકોર સમાજને એક તાંતણે બાંધવા માટે નિર્માણ કરાશે તેમ અભિજીતસિંહ બારડે જણાવ્યું. ક્ષત્રિય સમાજના તમામ વાળાઓ દૂર કરી એક જ આસ્થાનું કેન્દ્ર બનાવાશે તેમ જણાવ્યું. આખા ગુજરાતમાં સમાજ દર્શન કાર્યક્રમ ગામડે ગામડે યોજાઈ રહ્યો છે. ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Shailesh Thakor Vadbar સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ચૌહાણ પરિવાર એના વંશજ છો, એનો વંશજ, એના વંશજ, એનું વ્યક્તિત્વ, એનું ચરિત્ર, એની ખુમારી, એની ખાનદાની, એનું લલાટ એ જુદી પ્રકારનું તરી આવવું જોઈએ. યુવાનોને ટકોર કરું, એક બાપ અને એક માવતરના તમે દીકરાઓ છો. આ ગામમાં, આ ગામની 18 વરણની કદાચ આપણા સમાજ સિવાય બીજું તો કોઈ નહીં હોય, હે ને? આ દીકરીના શિયળ પાલવ અફલાવાનો જઘન્ય અપરાધને પાપ કરી રહ્યું હોય ત્યારે એ સોનગરા ચૌહાણ હોય કે ચાહે આખા ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજનો કોઈ પણ યુવાન હોય, ઇતિહાસ બોલે છે, પૃથ્વીરાજ ચૌહાણ, શિવાજી મહારાજ, ભાથીજી મહારાજ એ લગ્ન મંડપમાંથી ઘોડે પલાળ નાખી યુદ્ધ ભૂમિમાં પ્રયાણ કર્યું છે, જેના અને યુદ્ધ ભૂમિમાં જઈ અને જેના દળ પરથી મસ્તક વઢાયા છે અને 3.5 3 દિવસ સુધી એક વાલ્મીકીની દીકરી માટે, એક દલિતની દીકરી માટે, એક ગૌ માતા માટે.
કાર્યક્રમ ગામે ગામ કરી રહ્યા છો, એના વિશે શું કહેશો?
સમાજ દર્શન કાર્યક્રમ ક્ષત્રિય ઠાકોર સમાજમાં વૈચારિક જાગૃતિ આવે, સમાજમાં ભવાની ધામનું જે અભિયાન છે એમાં ક્રાંતિ આવે, એ વિચારધારાને વેગવંતી કરવા માટે ગામે ગામ સમાજ દર્શન કરી રહ્યા છે. એના ભાગરૂપે વડનગર તાલુકાના વડબાર ગામે ખૂબ અદ્ભુત, ઐતિહાસિક અને સુંદર મજાના કાર્યક્રમ, સમાજ દર્શન કાર્યક્રમ સહદેવભાઈ અને એમની ટીમને સમસ્ત વડબાર ગામના ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી કરવામાં આવ્યો.
બાપુ, આ જે ભવાની ધામનું નિર્માણ થઈ રહ્યું છે એના વિશે શું સંદેશ આપશો તમે?
આખા ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજ વિવિધ વાળાઓ, વિવિધ ગોળ, વિવિધ પરગણા, અલગ અલગ વિસ્તારોમાં જે વિભાજિત છે એ સમાજને એકતાને તાંતણે બાંધવા માટે 36 36 શાખાના ક્ષત્રિય ઠાકોરને એકતાના તાંતણે બાંધવા માટેનું આ અભિયાન છે, ભગીરથ પ્રયાસ છે. અને આ એ માટે આખા ગુજરાતમાં સમાજ દર્શન કાર્યક્રમના માધ્યમથી અને ભવાની ધામનો રથ વડે આવનારા સમયની અંદર કાર્યક્રમો આયોજિત કરવામાં આવશે.